સુરતના કાપોદ્રા પોલીસે લાયસન્સ વગર ઊંચા વ્યાજે નાણાં આપતા ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે તારીખ 6/3/2025ના રોજ સર્વેલન્સની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે બાતમી મળી હતી કે હીરાભાઈ વાઘજીભાઈ રબારી નામનો ઈસમ કાપોદ્રા ભગવતીનગર પ્લોટ નંબર 81માં વીએચ ચોકસી નામથી કોઈપણ જાતના નાણાં ધીરવા અંગે લાયસન્સ વગર દુકાન ચલાવી લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતો હતો. આ બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી, ત્યારે દુકાનમાં હીરાભાઈ વાઘજીભાઈ રબારી મળી આવ્યા હતા. તેમની પાસેથી વ્યાજવટા અંગે લાયસન્સ માંગવામાં આવ્યું હતું, જેથી તેમની પાસે કોઈપણ પ્રકારનું લાયસન્સ ન હોવાનું સામે આવ્યું હતું. પોલીસે દુકાનમાં તપાસ હાથ ધરી હતી, ત્યારે અલગ અલગ લોકોને વ્યાજે રૂપિયા આપવાની પહોંચ તથા શ્રી બનાસકાંઠા યુવા રબારી સમાજ સુરતના નામવાળી બુક અને મોબાઈલ મળી આવ્યો હતો. વ્યાજે પૈસા આપવાની દુકાન ચલાવવા માટે સરકાર માન્ય લાયસન્સ રજૂ કરવા પોલીસે દુકાનદારને જણાવ્યું હતું અને લાયસન્સ ન હોવાથી પોલીસે ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપી હીરાભાઈ રબારી 4 મહિનાથી વ્યાજે પૈસા આપવાનો ધંધો કરતો હતો. હાલ તેના વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધાર કરનારા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.